નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, ધીમે ધીમે જે શિયાળા ઋતુની શરૂઆત થઈ ચૂકી છે, જેની અંદર ઘણા બધા ખેડૂતો ઘઉંનું વાવેતર કરવા પણ જઈ રહ્યા છે. મિત્રો, હવે મિત્રો આ ઘઉંના પાકની અંદર કયા સમયે અને કયા સ્ટેજ ઉપર કયા એવા વોટર સોલ્યુબલનો છંટકાવ આપણે કરશું તો આપણા ઘઉંના ઉત્પાદનમાં સારો એવો વધારો થઈ જાય. મિત્રો, તો આપણા ઘઉંના ઉત્પાદનમાં વધારો કરવા માટે આપણે જ્યારે આપણા ઘઉંનો પાક પચીસ દિવસની આજુબાજુનો થયો હોય મિત્રો, ત્યારે તમારે કોઈ પણ પીજીઆર એટલે કે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલર અથવા તો જંતુનાશક દવાનો સ્પ્રે કરતા હોઈએ ત્યારે તમારે સારી એવી કંપનીનું બજારમાંથી ઓગણીસ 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 પ્રતિ કેજીના માપમાં આવે છે મિત્રો, જેની અંદર ઓગણીસ ટકા નાઇટ્રોજન, ઓગણીસ ટકા ફોસ્ફરસ અને ઓગણીસ ટકા પોટાશ રહેલું છે. આ ત્રણેય કન્ટેન્ટનું જો તમે છંટકાવ કરશો તો આપણા છોડનો સારો એવો વૃદ્ધિ વિકાસ થશે મિત્રો, જેથી કરીને આપણું ઉત્પાદન વધશે. હવે મિત્રો, જ્યારે તમે ઘઉંના પાકની અંદર પચીસ દિવસે ઓગણીસ ઓગણીસ ઓગણીસનો સ્પ્રે કરશો, એનાથી લગભગ બારથી પંદર દિવસ પછી તમે જે કોઈ બીજો સ્પ્રે કરવા જતા હોય જંતુનાશક કે પીજીઆરનો, તો એની સાથે તમારે બાર એકસઠ એટલે કે બાર ટકા નાઇટ્રોજન અને એકસઠ ટકા ફોસ્ફરસનું કન્ટેન્ટ આવે છે મિત્રો, જે તમને બજારમાં પ્રતિ કેજીના ફોર્મમાં મળી રહેશે. એનો પણ તમારે પ્રતિ પંપ પંદરથી સોળ લીટરનો પંપ હોય છે, એમાં સો ગ્રામનું માપ રાખીને છંટકાવ કરશો તો સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો. એટલે કે જ્યારે તમે બાર એકસઠનો સ્પ્રે કરશો તો ઘઉંની અંદર સારી અને નવી નવી ફૂટો આવશે મિત્રો, જેથી કરીને ડુંડીનું પ્રમાણ વધશે અને આપણું ઉત્પાદન વધશે મિત્રો. હવે જ્યારે તમે બાર એકસઠનો સ્પ્રે કરો એના પછી લગભગ પંદર દિવસની આજુબાજુ ત્રીજો સ્પ્રે કરતા હોય ત્યારે તમારે જીરો બાવન ચોત્રીસ એટલે કે બાવન ટકા ફોસ્ફરસ અને ચોત્રીસ ટકા પોટાશ રહેલું છે, જેનો સ્પ્રે કરશો તમે કોઈ પણ પીજીઆર કે જંતુનાશક સાથે તો સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો. હવે જ્યારે તમારે ચોથો સ્પ્રે કરવાનો હોય ત્યારે હું તમને કોઈ સમય મર્યાદા આપતો નથી મિત્રો, પરંતુ ખાસ જ્યારે આપણા ઘઉંનો પાક દૂધિયા દાણાની કન્ડિશનમાં બેસતો હોય ત્યારે તમારે જીરો જીરો પચાસ પ્રતિ કેજીના ફોર્મમાં માર્કેટમાં મળી રહેશે, જે તમારે સારી એવી કંપનીનું લઈને દૂધિયા દાણાની અવસ્થાની શરૂઆત થતી હોય એ સમયે તમારે જીરો જીરો પચાસ એટલે કે પચાસ ટકા પોટાશનું જે કન્ટેન્ટ આવે છે એ કોઈ પણ પીજીઆર કે કોઈ પણ જંતુનાશક સાથે છંટકાવ કરતા હોય ત્યારે પ્રતિ પંપની અંદર સો ગ્રામનો છંટકાવ કરશો તો દાણા સારા એવા બેસશે મિત્રો. જેનું કારણ એ છે કે એની અંદર પોટાશ અને સાઈડમાં થોડું ઘણું સલ્ફર કંપનીએ નાખેલું છે મિત્રો.
તો મિત્રો, આવી અવનવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે મારી જે યુટ્યુબ ચેનલ છે ખેડૂત સાથી, એને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્ત.